હવે મિત્રો, અર્જુન છે એ કૃષ્ણ ભગવાનને પૂછે છે, ચિંતિત હોય છે, એટલે કૃષ્ણ ભગવાન કે છે, પાર્થ, તને શું મુશ્કેલી છે? ત્યારે અર્જુન કૃષ્ણ ભગવાનને કે છે, એક મગજમાં એક વાત આવી છે. તો કે હા, બોલને પાર્થ. તો કે પ્રભુ, પણ દાન કરું છું અને કર્ણ પણ દાન કરે છે, છતાં એને દાનવીર કર્ણ કેમ કહેવામાં આવે છે? એટલે કૃષ્ણ ભગવાન કાંઈ પણ બોલ્યા વગર એને કહે છે કે ચાલ, મારી સાથે ચાલ. એટલે અર્જુન છે એની સાથે જાય છે અને કૃષ્ણ ભગવાન છે એક મોટો પહાડ હોય છે એને ટચ કરે છે અને સોનાનો પહાડ બનાવી દે છે. હવે એ અર્જુનને કહે છે કે આ પહાડ છે તું દાન કરી દે. એટલે અર્જુન છે એ ગામને ભેગા કરે છે બધાને અને એમ કે છે કે સ્ટ્રેટ લાઈનમાં ઊભા રહી જાઓ. એટલે બધા સીધી લાઈનમાં ઊભા રહી જાય છે અને થોડું થોડું જેમ જરૂરત છે એ પ્રમાણે બધાને આપે છે. હવે થાય છે એવું, 2 દિવસ સુધી તે દાન કરે છે, પણ એ એવું કે છે કે હે ભગવાન, આ પહાડ ના તો ખૂટે છે કે ના લાઈન ખૂટે છે, એકવાર લઈ જાય છે, રિપીટ આવે છે. તો કે ઓકે, ચાલ, હવે તું ઈ કે અહીંયા બેસી જા. હવે ઈ જ વસ્તુમાં કર્ણને બોલાવે છે, પાછા ટચ કરે, આખો પર્વત જેમ અર્જુનને આપ્યો તો એમ કર્ણને આપે છે. કર્ણને કહે છે કે આ તારે દાન કરવાનો છે. કર્ણ એટલું જ કહે છે ગામનાઓને કે જેને જેટલું જોઈએ લઈ જા. એટલે બધા પોતપોતાની જરૂરત મુજબ લઈ જાય છે અને થોડી જ વારમાં એ પર્વત ખાલી થઈ જાય છે. ત્યારે કૃષ્ણ ભગવાન એટલું જ કહે છે કે જોયું પાર્થ, તે લાઈનમાં બધાને આપ્યું અને થોડું થોડું આપ્યું, તું એવું જતાવવા માંગતો હતો કે તું દાન કરે છે અને કર્ણ છે એ બધાને સમકક્ષ આપી દીધું, જેને જોઈ એટલું લઈ જાવ. એ ખુદ એવું નહોતો કહેતો કે હું દાન કરું છું, તને અભિમાન આવી ગયું હતું. એટલે મિત્રો, જ્યારે અભિમાન આવે ને દાન કરો ને એ દાન કર્યું નથી કહેવાતું. અને જે કર્ણ હતો એ નિસ્વાર્થ ભાવે દાન કરતો હતો, એટલે દાનવીર કર્ણ કહેવાય છે. Thank you.